નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આગામી ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને શહેરના વિવિધ વિસ્તારોમાં માટીના કુંડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે શહેરના ગાંધીનગર ગૃહ ખાતે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પડવેની અધ્યક્ષતામાં તેમના વરદ હસ્તે આ બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અધ્યક્ષ ગૌરવ પડવેની આગેવાનીમાં મૂંગા પશુ પક્ષીઓ માટે 500 બાઉલથી ગાંધીનગર ગૃહથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે 25,000 ઉપરાંત બાઉલના વિતરણ સુધી પહોંચી ગયું છે. આજના સમયમાં એક તરફ જ્યાં કોન્ક્રીટના જંગલો ઊભા થઈ જતા મૂંગા પક્ષીઓ માટે વૃક્ષો, ફળોના વૃક્ષો દુર્લભ બન્યા છે અને પક્ષીઓના અસ્તિત્વ ઉપર આવી પડ્યું છે, ત્યારે આવા અબોલ પક્ષીઓ અને પશુઓને કાળઝાળ ગરમીમાં પાણી અને ખોરાકની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને દર વર્ષે શ્રી છત્રપતિ શિવાજી જયંતિની શિવાજી મહારાજના નિર્વાણ દિવસ સુધી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં નિઃશુલ્ક માટીના કુંડાઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે શ્રી વીર શિવાજી છત્રપતિની જયંતિની આગામી 31 એપ્રિલ સુધી શહેરના વિવિધ વિસ્તારમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા 19 ફેબ્રુઆરીથી બાઉલ વિતરણ છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિથી ચાલુ કરેલ છે અને પહેલા દિવસે ખંડેરાવ માર્કેટે આનું શરૂઆત થયેલી હતી અને આપના માધ્યમથી જે આપે કવરેજ કર્યું અને VADODARAના આપના શ્રોતાઓ સુધી પહોંચાડ્યું, તો આજે એના જાગૃતતાના ભાગરૂપે આ કાર્યક્રમ 10 વાગે શરૂ કરતાં પહેલાં જ અહીંયા લાંબી કતારો લાગી, એ માટે હું આપના શ્રોતાઓનો અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે આ કાર્યક્રમ ગાંધીનગર ગૃહ પાસે છે અને આના પછી આ અવિરત 3 એપ્રિલ સુધી કાર્યક્રમ ચાલવા જઈ રહેલ છે. તો હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે બીજા જે જે સ્પોટ છે ત્યાં આપ લેવાના બાકી રહી ગયા તો આઈને ચોક્કસ એનો લાભ લે. અને હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે દરેક જણ પોતાના ધાબે, આંગણે, ઝાડ નીચે જ્યાં બી હોય વ્યવસ્થા હોય ત્યાં અબોલા પક્ષીઓ માટે પાણી અને ચણની વ્યવસ્થા કરે, હું એવા આપના શ્રોતાઓને વિનંતી કરું છું. આશરે અમે 25,000 જેટલા બાઉલ વિતરણ કરવા જઈ રહેલ છે. આજે એનો બીજા ભાગના તબક્કે આજે અહીંયા છે અને ત્યારબાદ અમે આમોદર પાસે છે કાર્યક્રમ ને ત્યારબાદ પછી વિવિધ વિસ્તારોમાં આના કાર્યક્રમ થવા જઈ રહેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.